આજનો કાર્યક્રમ એક બહુ આનંદ અને ગર્વનો પ્રસંગ હતો, કારણ કે ઘણા વર્ષોથી અમે કચ્છ સાથે સંકળાયેલા છીએ અને કચ્છના પ્રશ્નો, કચ્છના જે પણ જેને ઓપોર્ચ્યુનિટીઝ, તકો કહીએ, તેમાં કેવી રીતે અમે પ્રદાન કરી શકીએ, એમાં અમે કેવી રીતે મદદ કરી શકીએ, એ હંમેશા અમારો એક એપ્રોચ રહ્યો છે. અને એમાં જે પણ થઈ શકે, અને આપણે જોઈએ છીએ કે પચાસ વર્ષ બહુ લાંબો સમય છે, એટલે જે પરિસ્થિતિ બી તમે શરૂ કરો અને એના પછી પાંચ વર્ષ પછી બીજી પરિસ્થિતિ હોય, એના પાંચ પાંચ વર્ષ પછી ત્રીજી પરિસ્થિતિ હોય, તેમાં તમારે પણ બદલાતા રહેવું પડે. તમે જે જૂનું કરેલું એ જ પકડી રાખો કે એ જ સાચું, એ ના ચાલે. એટલે તમારું મન પણ ફ્લેક્સિબલ હોવું જોઈએ, તમારો એપ્રોચ પણ ફ્લેક્સિબલ હોવો જોઈએ. એટલે સમાજની નીડ, તમારી આપવાની શક્તિ, તમારે પણ શીખતા રહેવું જોઈએ હંમેશા. એ હંમેશા અમે કરતા આવ્યા છીએ અને એનો અમને આનંદ બી છે, ગર્વ બી છે અને આગળ પણ આ રીતે કચ્છની સેવા કરતા આવ્યા છીએ, આવતા રહીશું એવી અમે અપેક્ષા રાખીએ. સી, કેટલીક ચીજો સમાજની જરૂરિયાત એવી હોય કે જે જેને આપણે ઇટર્નલ કહીએ કે સતત હોય, એ કંઈ બદલાય નહીં. જેમ પાણીની આપણે વાત કરી, પણ પાણીનો મેં પણ જે મારા સ્પીચમાં કહ્યું કે ગઈકાલની પરિસ્થિતિ અને આવતીકાલની પરિસ્થિતિ, પહેલાં પાણીની બહુ અછત હતી, એમાંથી આપણે થોડીક ઘણી બધી આપણે સગવડતા થઈ છે. હવે ક્લાઇમેટ ચેન્જના જમાનામાં એવું થાય છે કે બહુ અતિ પાણી પડે છે, તો એ એક બદલાયેલી પરિસ્થિતિ છે. આપણે એને પણ માત કરવી પડશે, એ પણ સમજવી પડશે. એ જ રીતે પહેલાં લોકો બહુ અભણ હોતા હોતા હતા, એમાંથી હવે આજના બધા એજ્યુકેશન તો બધા લેતા હોય છે. એ જ રીતે પહેલાં અમે જે કામ કરતા હતા, જે સરકાર નહોતી કરતી એ અમે કરતા હતા. આજે ઘણી બધી મોદી સાહેબે જેટલી બધી સ્કીમો ઇન્ટ્રોડ્યુસ કરી છે સમાજના ભલા માટે, એટલે પહેલાં ગઈકાલની જે જરૂરિયાત હતી એમાંથી જરૂરિયાત બદલે, એટલે આપણે કંઈક નવું કરવાનું તો એ સમજવું પડે અને એ જ રિપીટ કર્યા કરવાનું એવું નહીં કરવાનું, પણ કંઈક નવું શીખવાનું, નવું. એટલે પહેલાં અમારે પોતે શીખવાનું અને પછી આપવાનું, એ એક હંમેશા એક પ્રયત્ન અમે કરતા રહીશું એ રીતે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે.
અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.